હે ભગવાન, આ હા, હવે કોક આવા ગરમી પડે છે તે વળી ઘઉં હવે આવી જશે કમ્પ્લીટ. આ શિયાળો તો ઘઉં જ થતી પાકવા આવતા નતા ઠંડીના. આવા ભાઈ આ અઠવાડિયામાં મને લાગે છે કે વઢાઈ દેવા, વઢાઈ દેવા ગમે તે કરી. આ વઢાવામાં પણ મારા શો કોઈને કહેવા પડે એવું છે. આ મારો ભાઈ રહ્યો, આ રામ લક્ષ્મણની જોડી બેન. અમે કહેવું એટલે તરત ભાઈ તૈયાર જ થઈ જા. એટલે હેડ ભાઈ, આપણા ઘઉં વાઢી નાખીએ. ભાઈ અમારા એની જોડી એટલે આખા ગામમાં લોકો વખણાવે છે. એ kadvo - metho ભાઈ એટલે કે કહેવું જ ના પડે. રોમ લક્ષ્મણની જોડી કે રોમ લક્ષ્મણની. એટલે ભાઈ રાખવું જ પડે ને. જો ભાઈ ભાઈ ના સમજે તાણ કોણ સમજે? કારણ અમારા આખા ગામમાં મારા આવડે ભાઈ છે પણ કોઈ ભાઈ કહેવા લાયક નહીં. પણ આ બધું અમારા ભાઈ બધું ભેગું ચાલે છે એ સારું છે વળી. અને ભાઈ એ તો રાખવું પડે, તાણે તો સમજવું પડે. હું એ સમજુ છું, kadvo સમજે છે. કોઈક ગમે તારું કોઈક હોય આલ્યો મેલ્યું હોય તો એ મને પૈસા આલે, હું એ આલું. એમાં જ તાણે સમજે તો એમાં જ હેડે કે વ્યવહાર તાણે. તાણે ભાઈ લાવજે હેડજે, હેતરમાં થોડું જવું છે, ઓટો મારતો આવું. વળી થોડી ઘઉંની હેર પાકી થઈ હોય ને તો ઓઢાઈ દેવરાવે છે. તાણે ચાલશે હેડ એટલા ગણ તો વળી વાંધો નહીં.
થાણે લ્યો, હજુ તો હાલ ઘેર આવ્યા છીએ ને આ પાછું આ બાફાનું હરગવાની શેગો. એક તો ગયડો ઘેર મરતો નહીં, નાના ત્યારે ને ત્યારે રખડવા નાઈ જાય. કહું છું ઘેર બેહો, શાક તો બનાવીને મૂકો કે નહીં? રોટલા આઈને બનાવી દે તો કેટલી વાર થાય. ડુંગળી હોય, એકાદી ડુંગળી અંદર નાખું તાણ કોઈ ઠેકાણો જ રહેતો નહીં.
જો માર તો હજી એમાં હારવાની તો હજી તો શેકો સોલીસ.
તમે તો ફરો છો ના ઘેર પગ જ ટકતો નહીં તમાર તો.
ના ના, એટલે શું ગામમાં બેહવાય ના જાવ?
ભાઈ સીધ બેહી રહ્યો.
ઈ અડધી કાપી નાખી હોય તો તારો ભા અડધી કાપી નાખી હોય તો
હવ ગંધા તું ખાવાનું
અંધા તો ખાવાનું તો ફેશનમાં તો પાર નહીં.
તો હું તો તમાર જેવી નહીં કોવાઈ જેલું ખાઈ તો.
હમુરદો ફેશનનો તો પાર જ નહીં. ગયડો છો ઘાઘરો પહેરો, મને શરમ આવે છે. મને કોક આમાં શોખ મહેમાન ગતિ જવું તો કે કળોબા તમારે બાયડી થા છોકરાની, મારા દોજ્જુન તમારા જેમ્પલ
હારું એ બધી રોમાયણો મેલો
લોબી બોય હાલો પાછો કબજો શિવરાવશે.
તને ટૂંકી બોયાળો પેલો પેલો બૈરો,
આટલી લોબી આટલી હોય, આ તો આટલા આટલા સુધી ખભાવજી શું ભણો ખભા દેખાડવા તારે?
પણ જમાના પ્રમાણે તો રહેવું પડે કે નહીં?
હમણાં એક જમોનો જમોનો કરી કરીને હમણાં હાલ હમણાં વળગાડ્યો હમણાં હાલ હમણાં
ના ના, તમાર તો શિખર કેવા સ્વભાવ છે પેલા હી કજિયાળા.
તાણ હું તો ફટાફટ ખાવાનું બનાવીને હેડ.
એ તો બનાવશું હું. પેલો હું કહેતી કંકુતરી આવી છે પેલા પથુજીની, પથુજીની તમારા ભાઈબંધ.
કોની
આખો દાડો ભેગા ને ભેગા ફરતા ને ચોય ગોમ જવું હોય તોય હંગાત ના હંગાત રહેતા ને કે કુની.
એ હોય ને પાછો પેલો આ રહ્યો ને પદ્યો, એ પ્રદ્યાને પરિણાવસ.
ઓહો,
હારું મને તો કીધું કંકુતરી આવી ગઈ.
આઈ કંકુતરી આઈ કાલ આપી ગયા.
હારું કશું વાંધો નહીં, તે આપણે તો બે જણા
તે જવાનું આમ જબર શું કહેવાય, દબોણ કરીને કઈ જ્યાં કે તમે તો આવજો.
ઘાઘરો પહેરે ને તો આ એમ જો આ તને ચોખ્ખા શબ્દ વાત,
હું તો 5000 વાળી હાડી લેવાની ઘાઘરાની ચો વાત કરો.
તારા 10,000 વાળો લેવો હોય ને તો લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલું તને, પણ ઘાઘરો પહેરીને આવવું પડશે. જો
એ બધું મને ના ફાવે ઘાઘરા બાઘરા.
નહીં જવું રવા દે.
હાય, ચમ નહીં જવાનું? ખોટું ના લાગે ને, સંબંધ બગડે તમે તો.
પણ હું કીધું ને તને, હું ધોચું પહેરીને બેહું પોસ માણસ વસે ને તું બાયડીઓ જઈ ફરી તો મેલી
ઓ કજિયાળો શિખર ક્યારે સુધરશે સ્વભાવ?
ઘાઘરો પહેરવો તો જ આવે. હું તો
હારું, ઈ જવાનું તે ક્યારે જવાનું કયો? બે દાડા તો અગાઉ જઈશું કે રહીશું કણ?
હા બે દાડા રહીશું, વાંધો નહીં.
હવ તે ચિયા રૂપિયા, ચિયા રૂપિયા જઈશું?
હા
ઈ ચોલ્લો કરાવવા પૈસા જોવા પૈ જઈએ એટલે હારું લુગડું પહેરવાનું હોય તો વળી જોવત ખરા થોડા ઘણા.
હારું એ વાત હાચી ડોશી, આમાં મારો સોલો એ કરવો પડશે ને
જો તે લઈ આવો રૂપિયા.
શું જ લાવ કે પૈસા હારો અમૂર્દ હમૂર્દ હમણાંથી બે જગ્યાએથી બાકી ચાલવાના. અમે કોના પાસેથી માગું કે
એ રે કે તમારે ભાઈ, તમારા મોટા ભાઈ આમ તો કે હું તો જીવ આલ દઉં મારા ભાઈ માટે, તો જોઈ કણ જઈને માગો.
કોણ તે હાલશે?
આમ તો કે મારા નેનો ભાઈ મને બહુ વાલો એવી વાતો કરે ને લોકો આગળ એના બેઠા બેઠા તો એ તમારા મોટા ભાઈ
આલસી પણ માગું એટલા આલસી.
તે જો જઈને લઈ આવો લાખ રૂપિયા.
હું ભાઈ વી જવા લાખ રૂપિયા જોતા.
હારું, અને બીજું કહું, આ ખસેડાઓ કહું હોય ઊભું કર્યું હતે
અરવિંદભાઈ નું કીધું તું લે મુએ.
કોઈને કહેવાતું જ નહીં. તમારા તો શિકાર જીભ જ ખોલતી નહીં
એ અરવિંદભાઈ ને અશ્વિનભાઈ બેને કીધું તું મુએ.
તો એને ખસેડતા
પણ અહીં હું પણ આપણો ગહાઈ જાય છે, હું ગહાઈ જાય છે નળો છે
આવતા જતા મને નળો છે. કાલ જ ગોડામ વાગતા વાગતા રહી ગયું. હું તો હુડ પાટ આવતી હતી તે વળી ભટકોણી જઈ,
સોય ભટકોણી નહીં, એ તો નહીં કોઈ વધરા તે ભટકોણી તાના હું બસ આખો દાડો કાજો કૂટ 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 ઓમ ઓમ હમુરદી શાંતિ રાખતી નહીં.
પણ હું અધડી થઈ જઈશું ઈનો હું. જો રૂપિયા શાક લેતા આવજો થોડું, એમને બનાવ્યું હોય તો શાક નહીં બનાવતી
હા હા તો એને ગાડી આખી કરવી છે ને હવે એથી શાક લાવવું છે.
ઈથી નહીં,
ભાઈ ના એથી ભાઈને જે બનાવે તો બે જણે બનાવે, હું એ ના માગું, હું તો જા ખાલી પૈસામાં લઈને આવતો રહું છું.
મેઠાભા થી. ઓવા કોઈ નહીં તાણ આ શાકો બાફી દઉં હું તો, બીજું શું થાય?
ભાઈ હા પાછો ચાલુ કર્યું.
આજ ખાવાનું તાણ કરીશું. હવે જો નીકળો, જતા જ નહીં હોયથી.
મારા તો મરસું રોટલો ખાવાના દાડા છે. મારી માની શકન
આ એક તો એક
અનાજ છે અનાજ.
તો ચો પસાડી તાર પડી જાય હાથમાંથી.
ગળદો બેન તમને એકી ફળા અઠાપન વલ્લા પોકી જઈ.
પૈસા લેતા આવજો મોઢું લઈ.
અરે માની શોકન જિંદગીમાં પહેલી વખત જો બૈરું હારું મળે ને તો જિંદગી સુખેથી જાય. કાચાર બૈરું છે મારા તો કાચાર. આ બાપડો હું આમ હું ખાઈ જાય છે. આ લગી ગાડી હોય કરી મેકી છે, જગ્યા છે મેકી છે, તો હું તારા ડોબો બોધવો છે ને. ભાઈના પાનથી ના હોય તો 5000 રૂપિયા લઈ આવું, ના હોય તો પછી આ વિહોમ જવું પડશે.
મારી માની સગન ગામમાં એવો ડખો પડ્યો ભાઈ, ગામમાં એવો ડખો પડ્યો, એકી ફોને જઈને સમાધાન કરી દીધું ફટાફટ. ના ના, આખા ગામમાં કોઈનું હગું ના થતું હોય, ઝઘડો પેઠો હોય, ઢેકણું પૂછરું તો પેલા વાઘુભાઈને યાદ કરવા પડે કે ભાઈ વાઘુભાઈ આટલું કરી આલો ને, અને હું જાઉં તારે વાતનું સમાધાન આવે કે બિલકુલ ના આવે ભાઈ, લડી લડી મરી જાઉં ને તોય <laughs> કોઈનું હગું ના થતું હોય કે વાઘુભાઈ આટલું હગું કરાવો ને, લોકોએ ભેડા માર્યા છે. હું જાઉં એટલે ફટ લઈને એ હગું થઈ જ જાય. ના ના, ગામમાં કોઈ પણ કોમ હોય, સામાજિક ધાર્મિક, પેલી એન્ટ્રી મારી હોય, પેલા ગામવાળા મને યાદ કર્યું કે વાઘુભાઈ કી હોશિયાર વ્યક્તિ છે અને પહોંચેલા માણસ છે, આર્યા સમાધાન કરી આલ છે અને હું જ સમાધાન કરી આલું ગામમાં. ના ના, ખરેખર ભાઈ ભગવાન એવી બુદ્ધિ આલી છે ને તે આમથી ગોટરા વોટરા કરી અને વાતનો નિકાલ આપણે લાવી દઈએ. રૂપિયો લેવાનો નહીં, પણ ગામમાં બધું સારું કરવાનું, માણસનું સારું કરવાનું, ભગવાન ઘણું આલે ભાઈ આપણને. ના ના, કોકની સેવા કરીએ, કોઈનું સમાધાન કરીએ તો ભગવાન આપણને ઘણું આલે. કોઈ આશા રાખવાની નહીં, પૈસો ટકે નહીં. ના ના, એટલે આપણને ભાઈ કોઈ બીમારી આવતી નહીં અને શરીર તંદુરસ્ત રહેશે. બીજું હું ભાઈ તાને વળી.
ખેતરમાં હારો આવ્યો છું, ઘઉં પણ હજી તો ઘણા લીલી છે હેરો. હો, મૂકો વઢાઈ જાવ વળી આ 10 દાડામાં. ભલે ભલે હો ઊભા રહેતા, જેટલા ઊભા ઘઉં રે ને એટલા વળી હારા પાક. હમણાં પછી પોસા થઈ જાય પાછા. ભાઈ આટલા પંથકમાં કોઈને ઘઉં નહીં હો, મારા ઘઉં હારા છે. આ વખત ભાઈ ખાતર સોણિયું ભર્યું ને એટલા વળી ઘઉં હારા થયા છે. તાણે સોણિયું ખાતર જ ભરવું પડે, તાણે જ ઘઉં હારા થાય. તાણે શું કોઈ પેલા અલ્યા
ઘેર ફરી ફરી થાય છે. બેઠા
અલ્યા હા ભાઈ આવો આવો, આ બાજુ આવો. અલ્યા હા હા એ આવો,
જઈને આવ્યો હું તો ઘેર જોતો એ ભાભી વાળી કે તો હેતર મજા
એ આવો, રોમ રોમ. હું છે કયો આ ઘઉં જોવા આવ્યો તો મૂકો વાઢા.
તે વટાય છે કમી હેડમ શેઠ સારું બધી પછી આવું રાખશે.
અલે ભાઈ હજી લીલી હેર છે થોડી, જુઓ થોડી લીલી હેર છે, હજી રાખવા છે થોડા.
ત્રણ ચાર દાડા રવા દે. હા ભાઈ,
હું છે તારા જેટલા ઘઉં છે કેવા છે તારે?
મારા ઘઉં તો આ પેલા ભાજિયાને તો પાર્ટનરમાં રાખ્યું છે તે
ઓહો, હોથી તો બાબા લે છે પાછા.
બાબા આલ્યા છે તો હું કહું આજ નહીં તો કાલ, પણ
હા, હું છે કે ભાઈ શાંતિ?
થોડીક જરૂર પડી હતી, થોડી જરૂર પડી હતી.
હા, મારે શું કણ જવું છે?
હા,
કોઈ ગોમિત્ર જવું છે?
ગમે તે જ નહીં, પણ આ નહીં આપણે આવવાનો મંગન પેલો
પદ્યો
એનો લગ્ન નહીં.
અલે હોલે ભાઈ, હો મને મારે આમંત્રણ તો છે. આવ્યો તો રાતે કંકોત્રી લઈને આવ્યો તો ક્યાં આવજો?
હા,
મૂકો હા, આપવું જ પડે કે.
પણ મારા હારું થોડું ઘેર લોસા જેવું છે, તો ના હોય તો કહું થોડું 5,000 રૂપિયા જેવું હોય તો પડ્યું તો હાલજો, જરૂર પડી.
હા, પૈસા? અલ્યા પૈસા હું યાર, એમાં હું શરમો છે? પૈસા માટે આવ્યો છે, એમાં કોઈ કશું કહેવાનું હોય?
ખાલી 5,000 તો બે દાડા શેરી પછી પાછા પડવા
પૈસા તો તને ખબર છે. હા, અરે એ તો તારે જાણ સગવડ થાય તાણ હાલજે કે લે. અલે લે, આ ભાઈ ભાઈ ના કોમમાં ના આવે તો તાણ કોણ આવશે? હા,
વાંધો નહીં, બે દાડા શેરી પહોંચવા.
અને માં હું કહેતી હતી કે ગમે જેવું હોય ભાઈ કદી જુદા ના પડતા નતું કીધું? મરતી વખત માને શું કહી ગયો હતો તો પછી?
ના બરોબર, એ તો વાંધો ના તો પછી તમે ત્યાં ટાઈમસર પહોંચજો.
અને બીજું કોઈ જરૂરત કે છે?
અમે આને પાછું પાછું થોડુંક હાલો બાલો લેવું પડશે હો.
હા, જાઓ જી, હો હું આવું છું પછી. હો હા, એ હાર ભાઈ, હો શું કીધું?
હા, તો ટાઈમે આવજો તો એ તાણ. એ
હા, તે એ તો ઘેર કીધું તો મળી રહ્યો પૈસા તો.
પણ હું આ તો હસબન્ડની વાત થઈ એટલે મને ખબર નથી.
હા હા, હાર હા, આવજે ભાઈ. હો આણે ભાઈ, આ તાણે ખરા ટાઈમ ભાઈ, તાણે ભાઈના જ કોમમાં આવવાનું હોય કે આ ઢેસણ છે સાથે અમુક દમવાના છે, બીજો કોઈ નહીં આવે તાણે ખરા ટાઈમ ભાઈ જ કોમમાં આવશે. હાલવા જ પડે પૈસા તાણે. તાણે ભાઈ તારા ખોટા ભાઈ બધા ગમ સમય ભાઈ જ ભેગા રહેવાનું હોય.
તો આ મારા બાપો શિખર શાનના હેતરમાં જ્યાં છે, ઘેર આવવાનું લમણું નહીં કરતા. એક તો આ પેલા શંભુભા હતા કે છોકરા છો તારા બાપુ કે પેલા ઘઉં થોડા પડ્યા તાલો કે મારા દોણા ખાવા તો થઈ જશે અને લાયા તો ઓસામપુરા પેલા ઘઉં વાબા બિયારણના, તે પાછા એવાને કે જરૂર પડે છે, તે હોય તો વળી થોડા પડે ચાલ દઈએ.
એટલે આ છોકરા આવી ગયો કોલેજ જઈ બેટા?
બાપા હું તો આવ્યો છે નોય, પણ પેલા શંભુભા આવ્યા હતા આપણા ઘેર, તાણ આપણે પેલા ઘઉં વાબા નતા એવો અહીંથી લાયા બિયારણના, તે કે મારા હાલ દોણા થઈ રહ્યા છે, તે તમારે પડ્યા હોય ને થોડા ઘણા તો પછી પેલા બિયારણ જે લાયા હતા ને મને આલો, પછી બીજા તમે આલજો, જે પડ્યા થોડા ઘણા આલો કીધું.
હા હા, એ તમે જોતો બેટા હું શંભુબા. ઓવા ઓવા બેટા. હમ હા, તે આ લીધી આપણે તો શું વાંધો છે?
અને આપણે ઘઉં ઘણા પડ્યા છે, ના હોય તો આલજો કે ઈવન પેલો પવાલી ભરીને લાયા હતા તે પવાલી ભરીને પાછા આલી દે ઈવન.
એટલે પવાલી પણ સારું.
પવાલી તો આપણો થાવું નહીં બાપા.
અલ્યા અલ્યા લે, આ તાર કાકો હાલ જ જ્યાં, તાર કાકો કળો કાકો ઈ વન ઘેર હતી પવાલી, હાલ હું ભૂલી ગયો કહેવાનું.
હમ હમ તે તે જોકો લેતા હોય તો શું ના પાડી કાકો તો કાકો
હા હા, તે હું લેતો હેડ હેડ.
અને ઈવન ભરીને આલ દે તે બાપાને ઈવન આપણને મદદ કરે છે તો ઈવન તાન.
હાર હાર હો, હા, એ રે પવાલી પાસે હું છે એ વજન રેસ છે એટલે.
હો હા, જલ્દી આવજો પાછા.
હાર હો, હા, પાછો જોડું છું.
એ હા.
એ હા.
પૈસા લેવા જે ઈ નહીં રે. તાણ આ તો પાછું પૈસા બાપા કરવું પડે કે ઇમનમ તો હાલ છે નહીં. આવા તો કોક ખાઈ લઈએ પછી મારો કોમ છે કેટલો કોમ જ પત્તો નહીં અને એ વળી જાય થી વળતા નહીં. તાણ માર ભાઈ માર ભાઈ માર ભાઈ ભાઈ તો વાપરવાનો એને કદી જિંદગીમાં.
એ બાપા, એ રોમા ધણી.
આલે તમારા ભાઈએ
લે હાલ શેમ ના હાલ? હાલે લે 5000 રૂપિયા.
તે આલે તો હું ઉપકાર કર્યો? આલે લ્યો, તમે નેના પૈસો પોહવ તમે તો, અને આલીને એક સમય ભૂલીએ જવું પડે. ના ના,
મફત નહીં આવતા પૈસા.
મફત નહીં આવતું તે તમે જેણા છો, પોહવ તમે તો બધુંય.
તો હોય તે રોધ્યું ના હોય તો ખાવાનું કાઢજે જ ને ખાઈ અને ખાઈને પછી લુગડો તમારે તો પાછો લેવાનો છે મારે.
હો લે હેડો તે ખાઈ લેજો.
લે ભૈયા,
હા લ્યો, હજુ તો હાલ પૈસા લઈને હેડે પાછા પાછા ગણાવા હેડે આયા કે આલ્યા ખબર છે બાપા.
હજી પણ બંધ થક કોઈ કોમ આયા હું તું એ હું આખો દાડો બસીને
ઓમ જ છે કે પૈસા આલીને તરત હેડે આવે છે.
શું છે ભાઈ?
ખબર પડતી. આવ આ કહું ખાવાનું કાઢ દે, હળો ખાવું હોય
ના ભાઈ, ખાવું નહીં, પણ એક થોડું કોમ હતું કેટલા આવ્યો છું.
હો.
એટલે પેલા મારા ઘઉં છે કે પેલા શંભુભાઈની બી આનંદ લાવ્યો હતો તે, ઓહો, તે પાછા હાલવા છે કે મારા છે થોડા તે મૂકો હાલ દો હતા.
ઓ બિયર. હા ઓ
તે પેલી પવાલી નહીં તમારે પડી?
સના
ઓહો, તે મારે ખાલી માપવા લઈ જઈ છે, તે હાલો ને પવાલી હોય તો.
તે પવાલ ભરીને આલે પડ્યા છે.
ઓહો, પવાલી ભરીને આલ્યા હતા તે રે માપ છે, મારે માપવી રહી ને.
અરે લાવો ભાડો, 2 મિનિટ લાવો.
હા
ધોઈને પાછી આલજો પાછા, એઠો વાણ પાછો ના આલતા.
હા, એ હા હા, એ છોકરાને કયો કમ્પ્લીટ આલી જા.
લ્યો
હા, એ રિયલ છે ભાઈ.
આવું છે. ઓવો ઓવો એ જ છે.
હા ના, એટલે મારા છે પેલાનું પછી જે માપ લાવે હાલ દેવું પડે કે.
આમાં કમ્પ્લીટ 20 કિલો આવું
હા હા હા, લે હું પછી.
મણની જ છે.
હા હા, એ હા હા
હા તો વાંધો નહીં, તો પછી હાલજો શાંતિથી. હા
પાછા પાછા કેવાય છે
અલી પેલા શંભુભાઈ ને પેલા બે ભાગમાં હોય નહીં.
એ તો બોનો બધો નહીં ખબર પડતી હોય એમને.
અલી બોનો નહીં તારો પેલા શંભુભાઈ લીધું બે.
એ તો તમને પૈસા આલે ને એટલે તમે બોલીને ફરી ના જો, એટલે મારા આગળ ગળાવા આયા હતા પણ બોલી ના હાક્યા.
કદી જિંદગીમાં કદી હારા વિચાર આશા છે?
મને બધી ખબર પડે, મારા જેવા તો ઉત્તમ વિચારો કોઈના નહીં, બધી ખબર પડે. અમે તો કોઈ ગોડા નહીં. હેડો ખાવું હોય તો હેડો ખાવા, હેડો આવો.
કોડો નહીં તે.
હે ભગવાન, આટલા ઘઉં વળી જોખીને આલી દઉં તે વળી એટલું વળી મારે ઓછું થાય.
અરે મેઠાભાઈ
અલે હા વાઘુભાઈ, આવો આવો, મજા મજા.
મજામાં?
શું છે, શાંતિ?
બસ આવ થોડો હેતરબાદ જોતો એવા કંટાળી પાછો ઘેર હેડ્યો છું.
હા હા, એવું તમે ઘેર ને ઘેર રહો છો, પણ તમને કોઈ દાડો અમાર ઘર જળે છે કે આવો કે એક દાડો શાપ પાણી કરવા આવો?
આવો એટલે આવું આવું જો બાબુ એમ રાખ ને, બે દાડા પછી આવું.
હા
બે દાડા પછી ઓટો મારું ફ્રી થઈ ગયું ને થોડું ઘણું હેતરનું કામ પાડી તો બે દાડા પછી આવું.
હા, આવો એક દાડો. હા ઓય ભાઈ, આ પેલા શંભુભાઈ નહીં આપણે એ પણ ઘઉં લીધા હતા તે પાછા હાલવા છે મારા ભાઈના અહીંથી આ પવાલી માપ્યું વારીએ છે.
પવાલી ઓવે હા હા માપ્યું ઘઉંનું.
હો હો, તેથી લઈને ઈવન હાલ દઉં પછી કહું.
સારું સારું ભાઈ, એ તો ભાઈ વ્યવહાર હાસવો તો બધું છે.
હા હા, શું જ પડે તાણે.
સારું સારું સારું.
હા, અને ભાઈ એક દાડો આવો હો ગરમ. હો, એ આવો ચા પોણી કરવા.
બે દાડા પછી ભાઈ ઓટો મારું હેડ.
તાણ ભઈપણામાં ને ભઈપણામાં આપીને બેહી જા, કયો આપીને બેહી જા. હવે મારા ડબ્બા ડબ્બી ભરવી પડે વસ્તુ. પવાલીમાં જેટલું પડ્યું તું બધું ખાલી કરીને નાખી દીધું. આમ જાણો આપણે તો ગમેણમાં ના પડ્યું હોય તો અમાર ડોન બુદ્ધિ જ નહીં ને. એમના બુદ્ધિ હોત તો હું જોઈતું તા સાપરામાં રહેવું પડતું. ના ના, બુદ્ધિ જ નહીં, એમના બુદ્ધિ આવી હોત તો સારું હતું.
હવારમાં હું બોખા કરીશ?
તમારે હવારે ના બોલું, હોજે ના બોલું, બપોરે ના બોલું, બોલવાનું જ નહીં મારતો.
એટલે હવારના પોરમાં ભગવાનનું નામ લે કે પણ હું થાય આ ભણ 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 કરીને ઉડાડે છે બધું.
પવાલી લઈ આવો છો
છે પવાલી
તમારા ભાઈના આલી એરી.
આમાં હવારના પોરમાં શું માગવા જવું? કાલ લઈ ગયો છે બાપડો, આલી જ.
હે કાલ લઈ જાય. એમને એવું કીધું તું કે ખાલી ઘઉંને માપવાના જ છે, પછી પાછી હાલ દે. લેતા આવજો. જો માર પિયરથી આવેલી બાપા, મારા બાપાએ નવી નવી પવાલી લઈ આલેલી અને એ તો ગોબા પાડશે ને વેચીએ મારે.
અલે ના વેચાય એ બાપડો ઘઉં વેચીને તો.
આ વેચક ના વેચ, માર પવાલીને ગોબો ના પડવો જો બસ. મને ભરોસો નહીં કોઈના ઉપર. એ તો ધોયા વિના નહીં હશે ને તો બસ હાબુથી ધોયે જો, લઈ આવ.
અલે હવારના પોરમાં શું કન જવું? એક તો મારા ભાઈ ઉપર હું કાંઈ આવી શંકા કરે છે તું?
હવે ભાઈનું તો પડવા જ નહીં દેવાનો ને, ભાઈ તો તમને ગણતોય નહીં. ચોર બુદ્ધિ, નકરી ચોર બુદ્ધિ. મન પૂછો, મને બધી ખબર, હું તો હાચા બોલ્યું એટલે તમને ખટકું, મને બધી ખબર હોય.
શેમ ડોશી?
એ તમારા ભાઈનો તો હું કહું બધું તમને.
પણ હારું થોડું તું કી છે મને
તમને હું ખબર પડતી? તમારે તો ઓછો કદી જિંદગીમાં નહીં ખુલ્લો. અમન આમાં ભાઈ ભાઈ કરી કરી. એ તો સતયુગમાં રોમ હતા, અત્યારે તો રાવણે રાવણ ભર્યા છે. લક્ષ્મણ બનવા ના રહેવાનું હોય આ દુનિયામાં તો. તાણા નકર દુનિયા ચણાને ભાવે વેચી ખાશે. એ ચેવા મસ્ત બંગલો બનાયો કે નહીં બનાયો? અને તમને ચો રાખા સાપરામ લ્યો, આપણે તો પ્લાસ્ટર નહીં, એ તો હું હારી હું તે રહું, નકર બીજી વાત તો ના રે. આપણે આગળ પાછળ આપણા ભગવાને નહીં આલ્યું આગળ પાછળ, તે વળી આપણે કઈડોથી મોદ થઈએ તો આ સાપરા પડ્યા રહીશું.
ડોશી એ વાત સાચી ખરી.
વરસાદ વાવાઝોડું આવે તો મરી જઈશું એમ ના એમ. બધું બથાઈ પડે છે. નકર તમારા બાપાએ ભાગ પાડ્યા તો હરખા ભાગ નહીં પડ્યા હોય? રૂપિયા તમને નહીં આલ્યા હોય? તમને ખબર નહીં પડતી, ચોર વિદ્યા વાપરા છો તમે. ભાઈ ભાઈ કરીને ફરો છો પણ ગોડા હો તમે. હજુ હું તો સાચું કહું,
પછી ડોશી સમજણું મને, તું કહે છે ને મને સમજણું કે આજ સુધી એના ઘરના પાયા પૂરતા તો મા જાણ્યા ભાઈ નહીં, અમે એક માના છોકરા નહીં, તો એના પાયા પૂર્યા તો મને શેમ હારું આતાર સુધી આ સાપરામાં પડી રહેવું પડ્યું?
એ તો તમને તો ગોડા સમજ.
અને હું આજ સુધી ડોશી કદી જિંદગીમાં એમ કે ભાઈ ઓમ તો હું એમ, કે ઓમ તો હું એમ.
અને તમને લાગતું તું કાલે રહ્યા પવાલી લેવા આવ્યા હતા? એ તો જોવા આવ્યા હતા તમે પૈસા લઈ જઈને ચો વાપરો. એ તો બધી બુદ્ધિ ગોરસા.
અરે મને
એ આ મગજમાં આ મેથાળો ને ભરીસો બુદ્ધિ ઢગલો ઢગલો.
તું ચિંતા કરે ને ડોશી, તું હવે ચિંતા કરે ને, હું હકનું બધું લઈને હું રહેવાનો છું.
એ પવાલી લેતા આવજો. કારણ આ તો ગોડો બનાવો દુનિયા તો બાપા, ભોળો ના રેવાય તારે તો આ જમાનામાં તો.
ના આજ સુધી આ આજકાલ કરી કરી કરીને આ મોટો થયો એટલો જ એટલો ખોટો છે. બાને કર, બાને કર.
બાપ બેટો મારી માની છોકરા બંગલા તોડી બોટે મને ડાયરેક્ટ
અલે કળો બે આવો.
આવો કરતો ના કઈ કે દાંતણ હમણાં હાલ ભોડું તોડી નાખ્યું હમણાં હાલ હમણાં.
એટલે ભાઈ હું થયું બે આવો પણ લે પોણી આલું લે.
તારા ભાની બિહાર છે એ ઉપર છે ને આપણા ભા એને બિહાર છે, મારા નહીં બેહું.
શું થયું કાકા?
કાકા વાળી બોલતો જ ના.
અલ્યા પણ હું થયું ભાઈ, હું કોઈ અમે કોઈ કર્યું છે?
કોઈ ભૂલ થઈ મારા બાપાની?
તારા બાપને તો આખી જિંદગી આવડો હતો ને આવડો હંગાતી ભોટ બે જણા મોટા થયા છીએ અને એને આજ સુધી ભૂલો જ કરી છે. ના ના, મને અળખો કર્યો છે ને મને અળખો રાખ્યો છે. તી બાપા આગળ વાલો છો અને મને નેનો હતો એટલે મને તું સોડિયા તોડી નાખ્યો હમણાં હાલ હમણાં.
કાકા કાકા થોડો મર્યાદામાં રહો અને જોઈ વિચારીને બોલો.
એટલે એ
તમે શું બોલો છો તમને ભોન છે લગર?
છોકરા, અરે વાત સાંભળો છે, તાર કાકો પીતો નહીં ગયા ને કોઈના સંગ સળ્યા જ નહીં?
હા,
મને એવું લાગે છે કા કદી બોલા ના તાર કાકો.
અરે એ વાત સાચી બાપા હો, કદી ના બોલું પણ આ ચમ બોલું છે?
હા, ઉપર પૂછું, ઉપર પૂછું.
પૂછજો તે.
નાટક જેમ લ્યા, કોણ પીને આવ્યો છે કોણ લ્યા?
હા, હું તો નાટક જ લાગશે કા, આ હું નાટક જ લાગશે કા. આ તો આટલા 32 33 વર થઈ ગયો ને હવે મારી ઓછો મારા બાયડીએ ખોલાઈ. એ મારા ડોશીએ કીધું કે ના, આ તમારો ભાઈ, આ તમારો ભાઈ તમારે ક્ષેત્ર છે અને કાયદેસર તું મને ક્ષેત્ર જ છે, કાયદેસર ક્ષેત્રીશ.
છોકરા, આ કુના સળામણીથી કુના સલાહથી અરે આયા છે, હવે ખબર પડી.
હમ
આ છે ને એ તાર કાશી એ ઈવાને કહેવાથી અરે આયા છે.
આ દુઃખથી નસ ચોકણ છે.
હા હા, બોલવા દે, બોલવા દે.
જો મારી પવાલી અને કાયદેસર તું એકણ જે ઘર બોધ્યું છે એ મને મારો અડધો ભાગ જોશે. હેતરમાંથી આમાં ભાગલા થઈ જશે, આપણે શું ભાગમાં બાબુ બાબુ નહીં. તું તારા રસ્તા વાય ને હું મારા રસ્તા વાવું.
એ વધારાને બોલે લ્યા.
ઉભો
બોલ,
એ હું ચાલ્યા, હું ચાલ્યા.
હોભળો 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 એ હોભળો હોભળો
બોલું તોડી નાખે.
બીજો બહેરાનું કીધું કરી દે લ્યા.
અલે એ
બાપા, એ બાપા
બહેરાનું કીધું કરીને આવું
એ ઓય,
બાપા, એ બાપા,
છું લ્યા. હા, બહેરાનું કીધું હોભળો છે લ્યા.
હાલ હમણાં
અલે ઉપર
તમે રાધો બાપા, તમે રાધે, તમે રાધે,
બહેરાનું કીધું હોભળો છે, બહેરાનું કીધું હોભળો છે. પાછો કે છે કાપી નાખું, ફલ્લી નાખું.
તમે શાંતિ રાખજો.
તાણે
દાંત લાવજો, દાંત લાવ,
બસ બસ.
ના વાઘુભાઈ, તમે આઘા રહેજો અને બોડું તોડી નાખું.
દાંત લાવજો કને મને દાંત લાવજો. હવે હું છે તને અલા રોસ લે.
અલ્યા બીજાનો કોણથી ભરમઈને આવ્યો છે? હવે ભરમઈને આવ્યો છે તાણે.
અલા એ બૈરોને શું વાતો હોભળે હોભળે અમારે કહેવાના આવે છે?
હા, તારું
બૈરુને તારી કાશી છે, તારી કાશી,
અલ્યા એ
કેટલું રાખ્યું લે?
તારી કાશી.
અલ્યા
કેટલું રાખ્યું મેં તારું કેટલું રાખ્યું લે? આ 5000 રૂપિયા. અરે એ મને
તું મેં મેકી દેજે, મેકી દે, મને
ભાઈ છે દુશ્મન છે ને મારો
ઉભા રહો,
મેકી દે.
ભાઈ છે દુશ્મન છે.
રાધો તમે
ઉભો જાય, ઉભો.
અલ્યા વાઘુભાઈ,
હા
તમે શાંતિ રાખજો.
આ બૈરાનું હોપડે છે, બૈરાનું હોપડે છે, બૈરાનું.
તાણ આ સુધી તો જેડા જેડા તો મારા બાપાએ મોટા કરી પહેણાયા છે ને એ તો ભૂલી ગયા બધું.
તાણે
ના ના,
વાઘુભાઈ, એ પૈસા મારા પડી ગયા, એ મારા
હા,
મારા છે નહીં હાલવા પૈસા, નહીં હાલવા 5000 મારા છે, નહીં હાલવા બધા. તારા જે થાય ને કરી લે.
લેવાય નહીં. જા
હા,
અલ્યા
જા કરી બોડા, નહીં લેવાય, જા, નહીં લેવાય.
અલ્યા મારી,
આ સોટલો બૈરો જેવો રાખે છે, બૈરો જેવો સોટલો રાખે છે, બૈરો જેવો સોટલો રાખે છે.
અલ્યા મારી વાત તો સાંભળો.
મારો
ના ના, મને બનાવ જિંદગીથી બનાવતા
બાપા તારી રાધે જો
બૈરો જેવા બેરા ને બૈરોનું વાપર્યું છે પાછા બૈરા જેવા.
ના.
તમે રવા દો નહીં કાકા, તમે મગજમારી તાણું હું સાહેબ તો તાણું
અલ્યા મારી વાત તો સાંભળો. હુકા લડો છો?
અલે વાઘુભાઈ બૈરો જેવો ડાળો છે, બૈરો જેવો ડાળો.
હુકા લડો છો એમ કયો?
કોનો ઢાળો લે?
અલ્યા હુકા લડો છો? મને એટલું કયો તો ખરા વાત તો છે.
અલે વાઘુભાઈ, અલે અમી ઓની છે
હા બોલો.
પવાલું લઈ ગયો છે, શાનનો હાલતો નહીં.
ઊંધે રાખો.
હા
વાઘુભાઈ, આ સુધી હું મોટો છું, બધું એના માટે મેં રાખ્યું છે.
હા હા
બધું એને પૈસા આલું, હારા ભલા રાખું હારું, બધું એના માટે હું તો ભય કરતી હું લખમણ જેવો રાખું છું.
હા હા
અરે મોણસ મારા પર લગી રે પેલા ઈશાનીને ઘેરથી એનું કીધું કરીને મારા પર ઝઘડો કરવા આવ્યો માણસ.
હા.
બોલો
અરે જેણા હતા બાપાએ પરણાયા છે, બધું બધું વહી કર્યું છે તાણ.
તાણે આ છે ને
અને અત્યારે હમા
અલ્યા ઉભો રાખ લે,
આ સોટલાટ ભણાયો છે, સોટલાટ ભણાયો છે મેં.
અત્યારે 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 હમા તો છે જો. ના ના, હમા તો છે અત્યારે.
તાણે કોમાં થાય છે આ સોટલાટ તો જબરો જ નીકળ્યો.
ના ના,
મારી વાત સાંભળો તમા ભાઈ.
આ બૈરોની વાતો અભડી અભડી
બેટા તારો ઓક નહીં અને કડવા તારો ઓક નહીં. ગોમમાં ઘણી જગ્યાએ હું તૂટેલો ઘર છે ને હમો કરાયો છે, સંબંધ કરાયા છે, પણ ભાઈ ખર્ચો નહીં કર્યો, પણ સમાજમાં મારો પહેલો નંબર આવે.
તમારો કઈ ખર્ચો કરવો પડે. હા હા,
કડવા ભાઈ તમારો ભાઈ છે બરોબર.
મીશો કીધું કે ભાઈ છે.
અલ્યા મારી વાત,
ભાઈ જેવો તે રોજ છે, ભાઈ જેવો તો
ભાઈ હોભળો, શાંતિ રાખો,
તારો મોટો ભાઈ છે,
તાણે
હોભળો.
તને ઘણીને મદદ કરી છે. મને હો મળ્યો તો બે તારો મળી તારા ઘેરની પવાલી લઈ ગયો, મને બધી યાદ છે. હું એનો હો મળ્યો વાત થઈ હતી મારા ઘઉં તોડવા માટે. પણ ભાઈ તમે હગા ભાઈ છો, બરોબર છે, ભાઈઓ ભેગા રહો તો જગ જીતશો.
એ તો શું ખબર છે.
અને બૈરોની શિખામણીએ તમે ભાઈ ભાઈમાં ઝઘડા ના કરશો. જુઓ એ તો અલગ થઈ જશે, પણ ભાઈઓને મહી નખાવશે. અને તમે બે જણા ભેગા છો ને તો દુનિયા જીતી લેશો.
તાણે એ તો આજકાલની આવ્યો છે, તો આજકાલનો આવ્યો છે.
આ તમે લડી જુદા થશો ને ભાઈ તો લોક રાજી થશે, ગામમાં લોકો વાતો કરશે. અને ભાઈઓ ભેગા રહેશો ને તો માની શકો જગ જીતી દો ને કોઈ તમે એમ નહીં કહે કે ભાઈ ભાઈઓ ભાઈઓ વેર. સમજો કોઈ અવસર પ્રસંગમાં ભાઈઓ ભેગા રહેશો તો દુનિયા વાતો કરી કે હા ભાઈ ખરું ભાઈ, ભાઈઓનો કદી ઝઘડો છો નહીં. અને આવી લડી મળી જહો કોઈ તમારા ભાવ નહીં પૂછવા આવે, કોઈ તમને સપની લોટ નહીં આલે, વાટકો લોટ નહીં આલે. તારે જરૂર પડે તો એના પાસે જવું પડે, તારે જરૂર પડે એના પાસે.
હમણાં 5000 આલ્યા છે, બે દાડા થયા છે લ્યા.
શાંતિ રાખ. હા
એ વાત હાચી કે હમણાં હાલ હું 2 દાડા પહેલા 5,000ની જરૂર હતી કે મને કે તું નહીં તો તને બીજું કોણ કોમમાં આવશે કે મેં હાલે.
તો પછી મારા ભાઈ આવી રીતે સમજો વ્યક્તિ, તમે છો હોશિયાર વ્યક્તિઓ છો.
તમારી તારી પવન લઈ જા ને માથા કરીને જતો જા.
આવા નહીં ભાઈ
તારે તારે મેલો,
શાંતિ રાખો પણ
અને
તારે તારે મેલો.
તમે
બસ.
અલે ભૂલ થઈ ગઈ મારી.
હા
મારે માને છકડે ઘેર જઈને પેલી ખેપટીના છોડીઓ ના પાડી નાખું તો કહેજો આ મારા ભાઈ ભાઈ ને મારા ભત્રીજા
બસ એનો છોડ્યો નહીં લ્યા.
એ
બધા લડાય.
ઊભા તો રહો કાકા.
મારી નહીં એ. અરે એ આ ગોળી ઘેર જઈ રી કાઢી યાર વાઘુભાઈ.
થોડી પંજરી જરૂરી છે.
અરે આ પંજરી પણ યાર આ તો બધું કોક નવું કરે એવું છે, મગજ એવું છે.
કશું નવું ના કરે, પણ જો હવે તમે જો એના ઘેર અને સમાધાન કરી દો.
ઓ ભરજે હું જવા દે મને, હું જાઉં કઈ મારકે બાપુ.
એટલે હું આવું.
તું એ જા.
તાને આવા બાપરા ભાઈઓ ભેગા થશી. મારા જેવો વ્યક્તિ ગોમમાં સમજનારો હોશિયાર વ્યક્તિ હોય તો ભાઈઓ ભેગા કરે કે લડી લડી મળી જ હોય હાલ હમણાં. તો મારી માની છોકરા આવું થા ભાઈ. ના ના, કોઈની શીખમણીએ ભાઈઓનું જુદું ના થવાય, લડી લડી મળી ના જવાય. હવે હું સમાધાન અવન કરી આલ્યું. બૈરોની શિખામણીએ માની છોકરાને ભાઈ ભાઈ જુદા ના પડાય ભાઈ. હા, બૈરું શીખવાડે તો ભાઈ ઢેકણું, ત્યાં ભાઈ પૂંછડું, ત્યાં ભાઈ ચોર છે. એના કારણે ભાઈ ભાઈમાં ઝઘડા થાય તો આવા ઝઘડા કરાય નહીં. હવે કરો બે શબ્દો કરો બાકી અમાર. અમે અઠોભાઈ કે બે ભાઈ બસ પગ પગ લે બસ બસ
બસ
અલ્યા મારા છોકરા તા કાકા પગે લાગી લે.
આય બાજુ લાગી જા.
બસ બેટા બસ,
હા
આવ.
ખૂબ ખૂબ જીવો.
હા
કહેવાનો મતલબ અમારે એવો હતો ને તમે પણ મારે જેવું ના કરતા.
હા,
કહેવાનો મતલબ અમારો વિડીયોનું માધ્યમ એવું હતું કે બૈરોના વાદે બધો બધો બૈરો તો બધા
હા, ના હોય.
ભાઈ રહ્યો નહીં હતો પાછો.
ખોટું ના લગાડતો
બધો ના હોય.
ઓહો,
બૈરોને કે બધા બૈરો નહીં હતો. પણ જો બૈરો તો તમારે આજકાલ આવેલો છે, પણ ભાઈ ભાઈ
હા ભાઈ,
એ ભાઈ એ ભાઈ જ કહેવાય.
એનાથી મોટા થયા હોય તેવાનો તો અમારી પર થોડો વિશ્વાસ નહીં.
હા
વિશ્વાસ રાખીને ભાઈ ભાઈઓમાં કોઈ દાડો વિજ્ઞાન આવે એ રીતે રહેજો. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો.
હા,
મારે માને સગન જય માતાજી.
જય માતાજી.